સમીકરણ બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીએ છે કાર્યકર્તાઓ બુથ લેવલ સુધી ખુબ મહેનત કરી તાલુકાના કાર્યકર્તા જિલ્લાના કાર્યકર્તા તમામ ધારાસભ્યશ્રીઓ બધા અમારી નક્કી હતી પેલેથી જ અમે જીતની વાત કરતા હતા સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેડિયાપાડા સાગબારા ઝ્યા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઉભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે આવા મુદ્દા ઉછાળ્યા જંગલ વિસ્તાર રિઝર્વ ફોરેસ્ટ ના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર બીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે જંગલ ખાલી કરાવવાના છે ને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે આ બધી વાતો ચલાવી એટલે આના કારણે આદિવાસીઓમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ડેડિયાપાડા કે સાગબારા કે ઝગડિયા વિસ્તારની અંદર જે ખાસ કરીને પોરેશ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડે છે ભણેલા ભણેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે અમે સમજાવવાના બધા જ પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર છે આદિ આદિવાસીને મળેલો છે એ કોઈ સમાપ્ત નથી થવાનો છે દસ વરસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપ સરકાર છે ક્યાંય પણ આદિવાસી પણ પ્રજાના પૂરેપૂરા કામ કરીશું ક્યાંક મત મળ્યા છે ક્યાંક નથી મત મળ્યા એ જરા પણ માં નથી રાખવાના પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકાર ને જે જેટલી વિકાસ કાર્ય યોજનાઓ છે

કે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડિયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું